હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ડ્રાફ્ટ બજેટ 4 ડિસેમ્બરે, સોરી, 4 ફેબ્રુઆરી રજૂ કર્યા બાદ આજે 5 ફેબ્રુઆરી સવારે કમિશનરે તેમની પરંપરાગત રીતે વીકલી રિવ્યુ બેઠક કરી હતી. આ બેઠકમાં ફરી એક વખત કમિશનર થોડાક આક્રમક રૂપમાં જોવા મળ્યા હતા, પરંતુ જલ્દીથી સમેટાઈ ગઈ હતી અને અધિકારીઓના કહેવા મુજબ થોડી નોર્મલ પણ રહી હતી. કમિશનરે સૌ પહેલો પ્રશ્ન બગીચા વિભાગનો ઉઠાવ્યો હતો, જે ગઈ રિવ્યુ મિટિંગમાં જે ચર્ચા થઈ હતી કે ગાર્ડન વેસ્ટના હિસાબે ઠેર ઠેર કચરો ફેલાય છે અને તે વખતે ડેપ્યુટી કમિશનર ઔરંગાબાદ કરે એમ કહ્યું હતું કે મેઇન ગાર્ડન વેસ્ટનો જ કચરો હોય છે અને તેના ટેન્ડર પૂર્ણ થઈ ગયા છે તેવું કહ્યું હતું. તેથી કમિશનર સાહેબે આ વખતે સીધું પ્રશ્ન જ કરતો કે ભાઈ, તેના ટેન્ડર થયા કે કેમ? ત્યારે તેમને એવો જવાબ મળ્યો કે દરેક દરેક ઝોન દીઠ 10-10 લાખના ટેન્ડર જાહેર થઈ ગયા છે. ત્યારે કમિશનરે એટલું જ કહ્યું હતું કે હવેથી ફરીથી ટેન્ડર વગર નહીં, કોઈ ટેન્ડર નથી તેવી કોઈ પણ વાત કોઈએ કરવાની રહેશે નહીં અને ટેન્ડર જાહેર થયા બાદ પણ સીસીઆરએસમાં ફરિયાદ વધી છે તે બાબત પણ કમિશનર નારાજ થયા હતા. બીજી વસ્તુ કે આજે પ્રથમ વખત એવું બન્યું કે એક ડેપ્યુટી કમિશનર પોતે ડેપ્યુટી કમિશનર છે ઝોનના, તેમ છતાં અન્ય અધિકારીઓની ફરિયાદ કરી રહ્યા છે. આવો બનાવ એવો બન્યો કે દક્ષિણ ઝોનના ડેપ્યુટી કમિશનર ભરતભાઈએ લાઇટ વિભાગ માટે ફરિયાદ કરી હતી અને એમ કહ્યું હતું કે અમારા ઝોનમાં લાઇટની ખૂબ જ તકલીફ છે, અનેક ફરિયાદો છે, તળાવ ડેવલપમેન્ટ થયા પછી પણ લાઇટ નખાતી નથી. તે મેં એડિશનલ ઇજનેર નીનામાને, નીનામા સાહેબને પણ આ બાબતે જાણ કરી હતી, તેમ છતાં સોલ્યુશન નથી આવ્યું. એટલે કમિશનર સાહેબે આ બાબતે નીનામા સાહેબને પ્રશ્ન કરતા તેમણે તેના સંતોષકારક જવાબ આપ્યા હતા અને કમિશનર પણ તેમનાથી સંતોષ હતા. ત્યારબાદ જે ચર્ચા થઈ હતી તે હતી છેલ્લા વીકમાં, જેમ કે પબ્લિક યુરિનલ, પબ્લિક ટોયલેટની સાફ સફાઈ કેવી રહે છે કેવી નહીં, તે અંગેની વાત કરતા કમિશનરે, સોરી, ભરતભાઈ સાહેબે, ડેપ્યુટી કમિશનર ભરતભાઈ સાહેબે ફરીથી એક વખત એમ કહ્યું કે હું લાસ્ટ વીક નાઇટ રાઉન્ડમાં હતો અને ત્યાં 5થી 6 યુરિનલ ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં હતા અને 5-6 ગાય પણ રખડતી જોવા મળી હતી. આમ એક ડેપ્યુટી કમિશનર પોતાના જ અધિકારીઓની ફરિયાદ કરતા હોય તેવો માહોલ પ્રથમ વખત જોવા મળ્યો હતો. જોકે એ વાતને કમિશનરે બહુ ચર્ચામાં લીધી હતી નહીં. ફરીથી કમિશનર સાહેબે જે દરેક રિવ્યુમાં કહે છે તેમ દરેક ડેપ્યુટી કમિશનરે કે રોજ એક જંકશનની વિઝિટ કરો અને તેમાં શું પ્રોગ્રેસ કર્યો તેનો રિપોર્ટ મૂકો. ત્યારે દરેક કમિશનરે એમ કહ્યું હતું કે આ જ અમે દરરોજ જંકશનમાં જઈએ છીએ અને તેના ડેવલપમેન્ટ માટેનો કામગીરી ચાલી રહી છે ઓન પેપર. જ્યારે મધ્ય ઝોનના ડેપ્યુટી કમિશનર રમ્યભાઈ ભટ્ટે એમ કહ્યું હતું કે અમે અમુક જંકશન ડેવલપ પણ કરી દીધા છે. ત્યારે કમિશનરે તેમની પાસે બિફોર અને આફ્ટરના ફોટો માંગ્યા હતા, જે તેમને રજૂ કરતા તેઓ કમિશનર સાહેબ ખુશ પણ થઈ ગયા હતા. અહીં ફરી એક વખત પ્રશ્ન ઉઠ્યો હતો ગેરકાયદેસર બાંધકામોનો. ગેરકાયદેસર બાંધકામ વખત માટે એસ્ટેટ ટીડીઓ અધિકારીઓએ એમ જણાવ્યું હતું કે પોલીસ બંદોબસ્ત મળતો નથી એટલે ગેરકાયદેસર બાંધકામ તૂટતા નથી. ત્યારે કમિશનર સાહેબે સ્પષ્ટ જણાવ્યું હતું કે ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે એએમસીના કર્મચારીઓને પોલીસ બંદોબસ્તની જરૂર હોતી નથી તથા કટાક્ષમાં એમ પણ કહ્યું હતું કે જો પોલીસ ના આવતી તો હું પોતે તમારી સાથે આવવા તૈયાર છું, પરંતુ આ બાંધકામ તોડો. ગઈકાલે 4 ફેબ્રુઆરીએ જે બજેટ રજૂ કર્યું હતું તેના અનુસંધાનમાં કમિશનર સાહેબે અધિકારીઓને એવી સૂચના સ્પષ્ટ આપી છે કે રૂપિયા 50 કરોડ કરતાં વધુ રકમના કોઈ પણ કામ જે બજેટમાં મેં રજૂ કર્યા છે તેની વીકલી રિવ્યુમાં દર સપ્તાહે તમારે તેની જાણકારી આપવાની રહેશે અને આ માટે હું દરેકને અલગ અલગથી પ્રશ્ન કરીશ. આ ઉપરાંત 2 દિવસ વચ્ચે જે પાણી કાપ હતો તે સમય દરમિયાન મધ્ય ઝોનમાં પાણી અને ડ્રેનેજના થોડીક સીસીઆરએસની ફરિયાદો વધી હતી, તે બાબતે પણ ચર્ચા થઈ હતી. પરંતુ એકંદરે એવું હતું કે આજે કમિશનર સાહેબ થોડાક નીરસ કે સામાન્ય મૂડમાં લાગ્યા હતા, હળવા મૂડમાં લાગ્યા હતા. એક બે ટકોર સિવાય તેમણે બહુ લાંબી ટકોર કોઈને કરી ન હતી અને કદાચ જે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યા બાદ જે વિવાદ ઉઠ્યો છે સ્લોટર હાઉસનો, કદાચ તેના કારણે પણ કમિશનર સાહેબ થોડા અપસેટ હોઈ શકે છે તેવું મારું માનવું છે. આશા છે આપને આ વિડીયો પસંદ આવી હશે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.